ભરૂચ અને નર્મદા જિલ્લામાં જેઠ સુદ વટ સાવિત્રીના પૂર્ણિમાના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા પોતાના સુહાગના દીર્ઘાયુ માટે વડના વૃક્ષનું પૂજન કરી, અર્ચના કરી, કાચા સૂતરના તાંતણે વડની પ્રદક્ષિણા કરી શ્રદ્ધાભેર વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. શુક્રવારે જેઠ સુદ પૂનમ વટ સાવિત્રી વ્રત નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લામાં સવારથી જ મહિલાઓ હાથમાં પૂજાપાની થાળી લઈ મંદિરના પટાંગણ સહિતના સ્થળે આવેલ વડના વૃક્ષની પૂજા અર્ચના કરી હતી. ફળાહારના ઉપવાસ પર રહી પોતાના ભરથરના દીર્ઘાયુ માટે મનોકામના કરી હતી. સૌભાગ્યવતી મહિલાઓએ પ્રથમ વટવૃક્ષની પૂજા કરી વડના વૃક્ષ નીચે બેસી પાન, સોપારી, ફળ, ફૂલ, ચોખા અને કુમકુમથી વડલાનું પૂજન કરી વટવૃક્ષમાં વાસ કરતા બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીને રીઝવ્યા હતા. ભરૂચના સુહાગનોએ પવિત્ર વડની પૂજા અર્થે શક્તિનાથ મહાદેવ, ગંગેશ્વર મહાદેવ, સિંધવાઈ મંદિર સહિતના અન્ય મંદિરના પટાંગણમાં આવેલ વડના વૃક્ષોની પૂજા અર્ચન વિધિવત કરી વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી. મહિલાઓએ કાચા સૂતરના તાંતણે વૃક્ષની પ્રદક્ષિણા કરી પોતાના પતિની મંગલ કામના કરી સાવિત્રી દેવીના પંચાકારી મંત્રની માળા કરી હતી. સવારથી જ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ, આમોદ, જંબુસર, હાંસોટ સહિત કેવડિયા, દેડિયાપાડા, સાગબારા, તિલકવાડામાં મહિલાઓ દ્વારા શ્રદ્ધાભેર વ્રતની ઉજવણી કરવામાં આવી હતી.
જનવિકાસ મંદિરમાં આજે વટસાવિત્રીનો શુભ પર્વના દિવસે બધા બહેનો પોતાના પરિવાર, પોતાના ભર્તાનું આયુ, આરોગ્ય, ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય એ ભાવના અને શ્રદ્ધાને લઈ મા સાવિત્રી દેવીની બધા પૂજા કરે છે. મા સાવિત્રી દેવી એટલે ત્રણ સ્વરૂપ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણ સ્વરૂપ ભેગા થાય, મા સાવિત્રીજીનું પ્રાગટ્ય થાય. એટલે વટ સાવિત્રીના દિવસે મા સાવિત્રીજીની વટ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. બધા બહેનો શ્રદ્ધા અને ભાવથી પૂજા કરે અને પોતાના કુટુંબની, પોતાના ભર્તાનું આયુ, આરોગ્ય, ઐશ્વર્ય અને સુખ શાંતિથી બધા રહે એ ભાવનાની સાથે પૂજા કરે છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.